નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ દળમાં આવી ગઈ છે ભરતી. નવી ભરતીની જાહેરાત થઈ ચૂકી છે. ફોર્મ ભરવાની તારીખ પણ જાહેર થઈ ચૂકી છે. સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં કવર કરી લઈશું. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને અમારી ગ્રુપ WhatsApp, Telegram જે વિડીયોની બાયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી તમને તરત મળતી રહે. તો વાત કરીએ છીએ, ગુજરાત પોલીસ દળમાં નવી ભરતી જાહેર થઈ ચૂકી છે. આ જે નવી ભરતી આવી છે તેના વિશે આપણે વાત કરવાના છીએ. ફોર્મ ભરવાની તારીખ જાહેર થઈ ગઈ છે, ક્યારથી ફોર્મ ભરવાના છે, કઈ છેલ્લી તારીખ છે, આ બધી માહિતી આજના વિડીયોમાં જોઈ લેશું. લાયકાત શું છે એ પણ જોઈ લેશું. ઘણા સમયથી રાહ જોઈ બેઠેલા ઉમેદવારો માટે આખરે આવી છે ભરતી અને તમામ માહિતી આજના વિડીયોમાં જોવાના છીએ. પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દળના તાબા હેઠળ તદ્દન હંગામી ધોરણે માનદ વેતનથી ખાલી રહેલ ટ્રાફિક બ્રિગેડ સભ્ય ટીઆરબીની પુરુષો મહિલાઓને ખાલી જગ્યા ભરવા માટે ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે. આ માટે સ્થાનિક ક્ષેત્રમાં વસવાટ કરતા તેમજ નિયત શરતો, નિયમો તથા માપદંડોને ધ્યાને લઈ ભરતી પ્રક્રિયામાં ભાગ લેવા ઈચ્છુક ઉમેદવારો પોતાના નજીકના વિસ્તારમાં પશ્ચિમ કચ્છ ભુજના તાબા હેઠળની સિટી ટ્રાફિક શાખા ભુજ, માંડવી, નખત્રાણા, મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતેથી તારીખ 22/3/2025થી તારીખ 31/3/2025 સુધી નિયત નમૂનાનું ફોર્મ મેળવી અંતિમ તારીખ છે 31/3/2025ના કલાક 20 સુધી સંબંધિત પોલીસ સ્ટેશન શાખા ખાતે જરૂરી આધાર પુરાવા બાંયધરીપત્રક સહિત જમા કરવામાં રહેશે. માપદંડ: ઉંમર 18થી 40 વર્ષ સુધી હોવી જોઈએ. સ્થાનિક ભાષાઓનો જાણકાર તથા વસવાટ કરનાર, ધોરણ 10 પાસ કે તેથી વધુ. પુરુષો માટે ઊંચાઈ છે 5 ફૂટ, વજન છે 50 કિલો, દોડ 800 મીટર, સમય છે 4:45 મિનિટ. મહિલાઓ માટે 5 ફૂટ, 40 કિલોગ્રામ, 400 મીટર, સમય છે 2 મિનિટ 30 સેકન્ડ રહેશે.
ઉક્ત તમામ પ્રક્રિયાઓ અંગેની સંપૂર્ણ સત્તાઓ પોલીસ અધિક્ષકનાઓની પાસે અબાધિત રહેશે તથા આ અંગે કોઈપણ અંતિમ નિર્ણય પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છ, ભુજનો આખરી રહેશે. બાકી છાતીનું માપ જોઈ શકો છો, મહિલાનું પણ છાતીનું માપ જોઈ શકો છો. બાકી જે છે આ માહિતી બધી જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આજનો હતો આ વિડીયો. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય હિન્દ, જય ભારત.